તો સુરતમાં ધનતેરસ પર્વના કારણે સોના ચાંદીની દુકાનોમાં વહેલી સવારથી જ લોકોની ભીડ જોવા મળી રહી છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી શુભ માનવામાં આવે છે. પરંપરા મુજબ દર વર્ષે લોકો આ સોના ચાંદીની ખરીદી કરે છે અને ત્યારબાદ ધનતેરસની પૂજા કરી શુભ કાર્યોની શરૂઆત કરે છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો છે. તેમ છતાં છેલ્લા 2 દિવસમાં સોના ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે, જેના કારણે લોકો ધનતેરસના પર્વે ખરીદી કરવા ઉત્સાહિત છે. આ દિવસે લોકો શુકનવંતુ મુહૂર્તમાં સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને જ્વેલર્સ મોડી રાત સુધી દુકાનો ખુલ્લી રાખી છે, જેથી ગ્રાહકો પર્વની ખરીદી આરામથી કરી શકે. ધનતેરસના પર્વે શહેરના બજારોમાં તહેવારની રોનક છવાઈ ગઈ છે અને લોકોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે.
ખુશાલભાઈ જ્વેલર્સમાં હું આજે ખરીદી કરવા આવી છું. આજે ધનતેરસનો દિવસ છે. આજના દિવસમાં ગોલ્ડ, ચાંદી, સોનું, ડાયમંડ્સ કંઈ બી લો, આજે શુભ માનવામાં આવે છે. તો અમે આજે અહીંયા ખુશાલભાઈમાં ગોલ્ડની શોપિંગ કરવા આવ્યા છીએ. મેં નેકલેસ લીધું છે આજે. જે ખરીદી કરવાના છે એ તો કરવાના જ છે, પણ જે પહેલાં કેવું હતું કે પહેલાના ટાઈમમાં જોવા જઈએ ત્યારે બી ભાવ તો આપણને વધારે જ લાગતો હતો. અત્યારે વધ્યો છે તો હજી બી વધારે જ લાગે છે. અત્યારે તો હજી ધનતેરસ આજે બપોર પછી હતી ધનતેરસ, તો પહેલાં અમે ગોલ્ડની શોપિંગ કરવા આવ્યા છે. પછી ઘરે જઈને આની પૂજા થશે અને પછી આરતી થશે.
આજે ધનતેરસ એ માં લક્ષ્મીજીનું દિવસ છે. આજના દિવસે લોકો ધનની પૂજા કરતા હોય છે. ગોલ્ડ સિલ્વર બાય કરીને આખા વર્ષ દરમિયાન એમના ઘરમાં લક્ષ્મીજી અને સોનું ચાંદી વસે એવી માન્યતા હોય છે. તો સારી એવી ગરાગી છે. આટલો ભાવ વધારે હોવા છતાં પણ મુહૂર્ત કરતા હોય છે અને એ જોઈને અમને બહુ આનંદ થાય છે બધા કસ્ટમરને જોઈને. હિન્દુ સંસ્કૃતિમાં મેઇનલી આજે ધનની સોનું ચાંદી લઈને મુહૂર્ત કરી અને એમની પૂજા કરીને એમના તિજોરીમાં રાખવાની સ્થાપનાનું રિવાજ હોય છે સંસ્કૃતિ વાઇઝ. તો એ લોકો બધા કસ્ટમરને બધા આપણે એવી રીતે હિન્દુ ધર્મ ફોલો કરીએ છીએ. આજે સવારથી જ ગ્રાહકો સવારે જ મંદિરે દર્શન કરીને કસ્ટમર આવીને સીધા પેલું સોના ચાંદીની જ ખરીદી કરતા હોય છે અને એ રાત્રે પણ કસ્ટમર બધા પોતાના ધનની પૂજા કરીને સીધું ગોલ્ડ ને સિલ્વર બાય કરવા માટે આવતા હોય છે, ડાયમંડ બધું જ.
ધનતેરસની હરેક વખત દર વર્ષો વર્ષો ભીડ હોય જ છે. આ ધનતેરસ પણ સવારથી અમે લોકો જોઈ રહ્યા છે, કન્ટિન્યુઅસ ભીડ ચાલુ છે. ભાવમાં પણ અત્યારે જોશો તો ગયા વર્ષ કરતાં ઘણો વધારે છે આ વખતે. તે પ્રમાણમાં જે ખરીદી છે ઘણી સારી છે અત્યારે ઓવરઓલ જોતા. બપોરનાથી સ્ટાર્ટ થાય છે, 12:54થી આજે મુહૂર્ત સ્ટાર્ટ થાય છે ને આખો દિવસ રાતના ચાલશે, મોડી રાત સુધી છે આજે મુહૂર્ત. ભાવ વધારામાં એવું છે કે સતત એક વર્ષથી અમે લોકો જોઈ રહ્યા છે કે ભાવ કન્ટિન્યુઅસ વધ્યા છે. એટલે મારી સલાહ તો થોડું ગ્રાહકોને એ રહેશે કે જ્યારે જ્યારે ભાવમાં ડીપ મળે ત્યારે ત્યારે ખરીદી કરતું જ રહેવું પડશે, કારણ કે ભાવ આનાથી વધારે નીચે જાય એવી સંભાવના હમણાં નથી લાગતી.
આપણે જોઈએ ગઈકાલના આજમાં તો થોડું કરેક્શન હમણાં આવેલું છે. ગોલ્ડના રેટમાં, સિલ્વરના રેટમાં, બંનેમાં કરેક્શન છે અત્યારે. તો અત્યારે એક ડીપ કહેવાશે. તો અત્યારે આજનો દિવસ પણ શુભ છે અને ખરીદી પણ આજના દિવસે ખાસ કરવી જ જોઈએ.